પાંડેસરા ગણપતનગરમાં વોર્ડ નંબર ત્રેવીસના બીજેપીના મહામંત્રી જીતુભાઈ ગોસ્વામી અને તેમના બેન અને પિતા પર અજાણ્યા ઈસમો દ્વારા જાનલેવા હુમલો કરવામાં આવ્યો.
હું બીજેપીનો યુવા મોરચાનો મહામંત્રી છું.
શું થયું હતું તમારી સાથે? શું ઘટના?
આજે સાહેબ, હું ઘરે જમીને બેસતો હતો તો મારા ફાધર કૂતરા ફરવા માટે ગયેલા હતા, તો ત્યાં કૂતરા કદાચ અમે બાથરૂમ કર્યું તો ત્યાં બે ત્રણ જણા હતા, તો મને ફાધરને કીધું, તમે આ ઉચકી લો અહીંયાથી. મારા ફાધર કહે કંઈ નહીં, હું સાફ કરાવી આપું છું. અને એટલા બાબતમાં એ લોકો અમને મારા ફાધરને મારવા માંડ્યા. પછી મારા મમ્મી પહોંચી, એમને પણ મારવા માંડ્યા. પછી મારી બેન હતી અને મને એ લોકો મને પછી માથા ઉપર તલવાર મારી દીધો, તલવાર વડે.
શેનાથી હુમલો કર્યો? શેનાથી હુમલો કર્યો? પછી શું થયું?
પછી મેં બેહોશ થઈ ગયો અને પછી મારા બેનને પણ માર્યો, આંખ નીચે બહુ વધારે ઈજા થઈ છે. અને પછી મેં બેહોશ થઈ ગયો, પછી એકસો આઠ આવી, પોલીસવાળા આવ્યા, મને અહીંયા સિવિલ લઈને આવ્યા.
મારવાવાળા કોણ કોણ છે? નામ ખબર?
મેં નામ કોઈનું નહીં ખબર, ગુપ્તા ગુપ્તા કરીને છે, ખબર છે નામ. બધા મારા ઘરની સામે છે ને પાણીનો લોકો ઇલીગલ વેપાર કરે છે. મારી જે સોસાયટી છે એમાં ઇલીગલ પાણીનું વેચાણ કરે છે લોકો.
શું કઈ સીસીટીવી છે?
હા, તો સીસીટીવી હશે કદાચ.
તમારી હવે માંગ શું છે?
મને મારો ઉચિત મને ન્યાય મળવો જોઈએ. મારા મને જે મારા ફાધરને માર્યો, મને માર્યો, મારા બેનને માર્યો, મારા માથા ઉપર લગભગ બાર ટકાની ઈજા આવેલી છે અને બેનને આખા આંખ નીચે આખો ફાડી લાગ્યો છે.
કયા હોસ્પિટલ આવ્યા છો?
હું સિવિલ આવેલો છું, સિવિલ હોસ્પિટલ.